નમસ્કાર, હું છું વિહંગા પરમાર. CT News માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ, કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. સમસ્ત જિલ્લા મુસ્લિમ સમાજના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી. પાનોલી ખાતે આવેલ હિન્દુસ્તાન કંપનીમાં સાંજે આગ ભભૂકી. કંપનીમાં રો મટીરીયલ સ્ટોરેજ વિસ્તારમાં રહેલ રાસાયણિક જથ્થામાં આગ લાગી. 4થી વધુ ફાયર ટેન્ડર વડે આગ બુઝાવવાના કામે લાગ્યા. શોર્ટ સર્કિટ કે અન્ય કારણોસર આગ લાગી હોવાનું અનુમાન. હાલ કોઈ જાનહાનિ નહીં. અંકલેશ્વર નેશનલ હાઈવે પર માંડવા ટોલ નાકા પાસેથી વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપાઈ. મહારાષ્ટ્ર માલેગાંવથી દારૂ મંગાવનાર અને મોકલનાર મળી 3 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂની ટ્રક સાથે ચાલક અને ક્લીનરની ધરપકડ કરી. પોલીસે કુલ રૂપિયા 11,93,290નો મુદ્દામાલ જપ્ત કર્યો. બહેન અને પિતા દ્વારા અંકલેશ્વર સહિત જિલ્લાભરમાં શોધખોળ કરી. અંતે બેનર લઈ હવે પુત્રને શોધવા મજબૂર. ગામ બહાર જતા 2 સીસીટીવીમાં પણ યુવાન દેખાયો હતો. કોસંબડી ખાતેથી છેલ્લા 24 દિવસથી લાપતા થયેલ માનસિક દિવ્યાંગ પુત્રની શોધ માટે દિવ્યાંગ પિતાના વલખા. વૃક્ષનું નિકંદન. પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં વીજ જોડાણ આપવા હાઈવેને અડીને આવેલ 30થી 40 ઝાડનું નિકંદન. ધનંજય ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ સંચાલક સામે હાઈવે ઓથોરિટી દ્વારા ફોરેસ્ટ વિભાગમાં ફરિયાદ કરાઈ. હાઈવે પર ઊભા કરવામાં આવેલ ગ્રીન બેલ્ટ માટેના વૃક્ષોનું નિકંદન અંગે કોઈપણ જાતની પરવાનગી કે મંજૂરી લીધી ન હોવાનું સામે આવ્યું. ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ ફેલાયો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. સમસ્ત ભરૂચ મુસ્લિમ સમાજના લોકોએ સોમવારના રોજ મોટી સંખ્યામાં એકત્ર થઈને કલેક્ટરને આવેદન આપ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી, કે જેમને મુસ્લિમ સમુદાય સાથે સમાજના ઘણા હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાય માટે પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે, જેથી અમારી ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાથે જોડાયેલી છે. પરંતુ હાલમાં જ એક અપમાનિત દ્વેષભાવ વિડીયો સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન પર અપલોડ કરીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો છે, જે વિડીયોમાં વિડીયો બનાવનાર યોગેશ ભારદ્વાજે પોતે ભાષણ કરતા પવિત્ર સૂફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ અપમાનજનક ભાષાઓનો ઉપયોગ કરી અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમે તે અપમાનજનક વિડીયો તેના સોશિયલ એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન પર અપલોડ કરી વાયરલ કરી મુસ્લિમ સમુદાયની તથા ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીમાં આસ્થા અને માન્યતા ધરાવતા તમામ લોકોની ધાર્મિક આસ્થા, માન્યતા અને લાગણીને ઠેસ પહોંચાડી છે.
જેથી મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનાર ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.
આજે એક અપીલ લઈને આવેલા છે કે હિન્દુસ્તાનમાં રહેતા તમામ નાગરિક એક ભારતના નાગરિક છે. જ્યારે આટલા મોટા સુફી સંતની વિરુદ્ધમાં આવા જે ખોટા નિવેદનો આપી અને દેશની એકતા અને ભાઈચારા તોડવાનો જે પ્રયત્ન છે એને સખી લેવામાં નહીં આવે. ગરીબ નવાજની અંદર ભારતના વડાપ્રધાન, ભારતના રાષ્ટ્રપતિ, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ કમ્યુનિટીના લોકો ત્યાં જઈ અને આસ્થાનું પ્રતીક સમાન ગરીબ નવાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી છે આચાર્ય યોગેશભાઈ, તેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ. સરકાર પાસે માંગ કરીએ કે આ આચાર્યની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એમની સામે એફઆઈઆર કરવાના આ ભાઈની સામે આવે અને એને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ ધર્મના આસ્થાનું પ્રતીક હોય તેની સામે કોઈ ખોટા આક્ષેપો ન થઈ શકે. આ ગરીબ નવાજની શાનમાં ગુસ્તાખી કરનારની સામે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે કે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અત્યારે આજે એક નડિયાદનો વિડીયો વાયરલ છે, એ પણ દુઃખદ બાબત છે. દેશની એકતા આજે આ ભાઈચારાની જગ્યાએ દેશની એકતા તોડવાનો જે પ્રયત્ન થયેલો છે એમાં ખુલ્લેઆમ મુસ્લિમોની વિરુદ્ધ જય રોકવામાં આવે તો ગુજરાત પોલીસ આ બાબતે કેમ ચૂપ છે? એટલે અમે ગુજરાત પોલીસ પાસે માંગણી કરીએ, કોઈ પણ ખોટું નિવેદન આપે, કોઈ પણ ધર્મનો કે કમ્યુનિટી હોય એની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. પરંતુ આ આચાર્યની સામે આજ સુધી જો પગલાં નથી ભરાયા એટલે અમે સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માંગણી કરીએ કે આ આચાર્યની ધરપકડ કરી અને એને જેલને ધકેલવામાં એવી અમારી માંગ છે. અસલામ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.
ભારતના મહારાજા કહેવાય એવા ખ્વાજા ગરીબ નવાજ સરકારનું શાનમાં જે આચાર્યએ ગુસ્તાખી કરી છે તેને લઈને આજે ભરૂચ જિલ્લાના મુસ્લિમો કલેક્ટરને એક આવેદનપત્ર પણ અપાવ્યા છે અને અહીંથી જઈને એસપી સાહેબને મળીને એમની ઉપર એફઆઈઆર થાય એવું પણ અમે નક્કી કર્યું છે. હવે આચાર્ય કહેવાના તો આચાર્ય છે, આચાર્યનો મતલબ પણ કદાચ એમને ખબર નહીં હોય, કારણ કે એક આચાર્ય સિદ્ધ બુદ્ધિનો માણસ હોય અને તેને બીજાના ધર્મના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર જ નથી. અને ભારત એક એવું દેશ છે જ્યાં વિવિધ ભાષા અને વિવિધ પ્રાંતોથી જોડાયેલું છે, ત્યાં આ રીતે જો એક ભારતની મોટી સમુદાયનું હૃદય એ કરે અને ભારતની શાંતિ ખોરવાય, ભાઈચારો ખોરવાય, અમન ખોરવાય એ પ્રત્યેનું આ કૃત્ય કરતા હોય, માત્ર સસ્તી લોકપ્રિયતા, જેમ કે બીજા બધા બહુ ઘણા લોકો આચાર્ય બનીને આજકાલ નવા નીકળ્યા છે અને ગમે તેવી ટિપ્પણી કરે છે, એની રેસમાં હોય કદાચ, અને કદાચ આ એક ચોક્કસ સમુદાયના હૃદયને હાર્ડ કરીને એમને પણ એ ત્યાં પોઝિશન પર પહોંચવું હોય. આ શું ચાલે છે? આ દેશમાં શું થઈ રહ્યું છે?
પાનોલી ખાતે આવેલ હિન્દુસ્તાન કંપનીમાં સાંજે આગ ભભૂકી હતી. કંપનીમાં રો મટીરીયલ સ્ટોરેજ વિસ્તારમાં રહેલ રાસાયણિક જથ્થામાં આગ લાગી હતી. પાનોલી ફાયર તેમજ અંકલેશ્વર ડીપીએમસી ફાયરના 4થી વધુ ફાયર ટેન્ડર વડે આગ બુઝાવવાના કામે લાગ્યા હતા. હાલ કોઈ જાનહાનિ નહીં હોવાનું પણ જાણવા મળ્યું છે.
પાનોલી જીઆઈડીસીમાં બાકરોલ બ્રિજને અડીને આવેલ હિન્દુસ્તાન એમઆઈ સ્પોટ લિમિટેડ કંપનીમાં સાંજે 6 વાગ્યાના અરસામાં કંપનીના સ્ટોરેજ વિભાગમાં જ્યાં વિપુલ માત્રામાં રાસાયણિક જથ્થો સ્ટોરેજ કરવામાં આવ્યો હતો, જેમાં અચાનક કોઈ કારણસર આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આખો સ્ટોરેજ વિભાગ ચપેટમાં આવી ગયો હતો. કંપનીમાં મેનેજમેન્ટ અને સિક્યુરિટી વિભાગ દ્વારા પાનોલી ફાયરને જાણ કરાતા 3 ફાયર ટેન્ડર સાથે કાફલો સ્થળ પર ધસી આવ્યો હતો. જોકે આગ વધુ વિકરાળ હોવાથી ડીપીએમસીની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી અને આગ બુઝાવવા માટેની પ્રક્રિયા શરૂ કરી હતી અને સતત પાણીનો મારો અને ફોર્મ વડે આગ બુઝાવવા સાથે ભારે જહેમત ઉઠાવી હતી. આગ સ્ટોરેજ વિભાગમાં હોવાથી પ્રાથમિક કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ત્યારે આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ માનવામાં આવી રહ્યું છે. જોકે આગ લાગવાનું સાચું કારણ અકબંધ રહેવા પામ્યું છે. મોડી સાંજે ભારે જહેમત બાદ આગ પર ફાયરની ટીમે કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરની ભરૂચ તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 પર માંડવા ટોલ નાકા પાસે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપી હતી. પોલીસે ટ્રકના ચાલક તેમજ ક્લીનરની ધરપકડ કરી રૂપિયા 11,93,290નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે માલેગાંવથી દારૂ મંગાવનાર તેમજ મોકલનાર સાથે 3 આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોક્કસ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 માંડવા ટોલ નાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન સુરતથી ભરૂચ તરફ દોડતી શંકાસ્પદ ટ્રક ત્યાંથી પસાર થતા પોલીસે ટ્રકને અટકાવી ટ્રકની તલાશી લેતા ટ્રકની કેબિનમાંથી પોલીસને વિદેશી દારૂ તેમજ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલક વિનય અરવિંદભાઈ શોભાસણા અને ક્લીનર કિશોર ઉર્ફે કિશન વિનોદભાઈ ચૌહાણ રહેવાસી જૂનાગઢનાઓની ધરપકડ કરી સઘન પૂછપરછ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં આ વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્ર માલેગાંવથી લખમણ ઉર્ફે લખન ઈછુડાએ માલેગાંવના 2 ઈસમોની મદદથી મંગાવ્યો હોવાની માહિતી બહાર આવી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન એલસીબી પોલીસે વિદેશી દારૂ અને ટ્રક તેમજ 2 મોબાઈલ ફોન તેમજ રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા 11,93,290નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને વિદેશી દારૂ મંગાવનાર લખમણ તેમજ માલેગાંવના 2 ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધીને પોલીસે વધુ તપાસ શરૂ કરી હતી. કોસંબડી ખાતેથી છેલ્લા 24 દિવસથી લાપતા થયેલ માનસિક દિવ્યાંગ પુત્રની શોધ માટે દિવ્યાંગ પિતા વલખા મારી રહ્યા છે. 26મી જાન્યુઆરીના માત્ર 10 રૂપિયા પિતરાઈ ભાઈ પાસેથી લીધા બાદ 29 વર્ષીય યુવાન પરત જ ન આવ્યો હતો. બહેન અને પિતા દ્વારા અંકલેશ્વર સહિત જિલ્લાભરમાં શોધખોળ કરી હતી. અંતે બેનર લઈ હવે પુત્રને શોધવા મજબૂર બન્યા છે. ગામ બહાર જતા 2 સીસીટીવીમાં પણ યુવાન દેખાયો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના સફેદ કોલોની ખાતે રહેતા સિક્યુરિટી ગાર્ડ જવાહર પ્રસાદ શિવધારી ધોબી એ ખાતે દિવ્યાંગ હોય ઘરમાં તેમની યુવાન પુત્રી મીના કુમારી અને માનસિક વિકલાંગ ભાઈ 29 વર્ષીય વિકેશ પ્રસાદ ધોબી રહે છે.
ગત 26મીના રોજ સવારે પરિવારના ત્રણ સભ્યો ચા નાસ્તો કરી ઘરમાં હતા. તે દરમિયાન પુત્રી મીનાકુમારી નોકરીએ જવા નીકળી હતી તો પિતા બહાર ઓટલા પર બેઠા હતા, ત્યારે તેમનો દીકરો વિકેશ પિતરાઈભાઈ સંતોષ પાસેથી 10 રૂપિયા લઈ ઘરમાંથી નીકળ્યો હતો. અગાઉ જ્યારે પણ જતો હતો ત્યારે પરત ફર્યો હતો, પણ 26મી જાન્યુઆરીના રોજ પરત ન ફરતા દિવ્યાંગ પિતા જવાહર પ્રસાદે પુત્રીને જાણ કરી ઘરે બોલાવી હતી અને અંકલેશ્વર સહિત જિલ્લાભરમાં તેમના સંબંધીને ત્યાં શોધખોળ કરવા છતાં ન મળી આવતા આખરે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા 21 દિવસ ઉપરાંતથી પુત્રની હજુ સુધી કોઈ ભાળ મળી નથી, જેને લઈ પોતાના દિવ્યાંગ પુત્રને શોધવા મોબાઈલ નંબર તેમજ ફોટો સાથેના બેનર તૈયાર કરી પિતા પુત્રી દ્વારા શોધખોળ શરૂ કરી બેનર દેખાતા વિકેશ ધોબી અંગે જાણકારી આપવા લોકોને અપીલ બેન મીના કુમારીએ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કોસંબડી નજીક તેમજ વાલિયા રોડ પર બે સ્થળે સીસીટીવીમાં વિકેશ ચાલતા જતા નજરે પડ્યો હતો. પોલીસ દ્વારા પણ સીસીટીવી મેળવી વધુ તપાસ આરંભી હતી.
मेरा नाम मीना कुमारी है और मेरे पापा का नाम जवाहर प्रसाद धोबी है। और तारीख 26/1/2024 से मेरे भाई विकेश जवाहर प्रसाद गुम हो गए हैं, लापता हो गए हैं। और हम लोग कोसमड़ी सफ़ेद कॉलोनी में रहते हैं। हम लोगों ने सब जगह पर देख लिया, सब जगह पर चेक
ढूंढ लिया,
ढूंढ लिया है, पर अभी तक मेरा भाई मिला नहीं है हम लोग को। तो और पुलिस कंप्लेन भी हम लोग ने किया है, पुलिस को भी अर्जी दी है, पर अभी तक कुछ पता नहीं चला है।
पुलिस कंप्लेन की है।
इसीलिए पब्लिक से हमारी यही अपील है कि किसी को भी मेरा भाई दिखे चाहे मिले तो विनती करके कोई भी इस नंबर पे फ़ोन कीजिए या उसके बारे में कोई भी जानकारी मिले तो हमको सूचना दीजिए।
પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં વીજ જોડાણ આપવા હાઈવેને અડીને આવેલ 30થી 40 ઝાડનું નિકંદન કરાયું હોવાની ઘટના સામે આવી છે. દક્ષિણ ગુજરાત વીજ નિગમ અને ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ સંચાલક સામે હાઈવે ઓથોરિટી દ્વારા ફોરેસ્ટ વિભાગમાં ફરિયાદ કરાઈ હતી. હાઈવે પર ઊભા કરવામાં આવેલ ગ્રીન બેલ્ટ માટેના વૃક્ષોનું નિકંદન અંગે કોઈપણ જાતની પરવાનગી કે મંજૂરી લીધી ન હોવાનું પણ સામે આવ્યું હતું. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર તિરંગા હોટલ પાસે હાલ ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટની કામગીરી શરૂ કરાઈ છે, જે પ્લોટ પર વીજ જોડાણ ડીજીવીસીએલમાં માંગ કરી હતી, જેની લાઇન નાખવા માટે હાઈવેને અડીને ગ્રીન બેલ્ટના 30થી 40 વૃક્ષો રાતોરાત કાપી નાખવામાં આવ્યા હતા અને વીજ થાંભલા ઊભા કરી દેવામાં આવ્યા હતા. તેના પર વાયર નાખી લાઇન પણ ખેંચી નાખવામાં આવી હતી. આ અંગે જાગૃત નાગરિકને જાણ થતાં તેઓ દ્વારા હાઈવે ઓથોરિટીને જાણ કરતા હાઈવે ઓથોરિટીના એએસ પટેલ એજન્સીના અધિકારી વિશાલસિંહ બોરધારાએ સ્થળ તપાસ કરી આ અંગે પ્લોટ ધારકો અને ડીજીવીસીએલ બંનેના નિવેદન લઈ અંકલેશ્વર વન વિભાગમાં લેખિત ફરિયાદ આપી હતી.
જેમાં વન વિભાગના વિસ્તરણ વિભાગના અધિકારી ભાવેશ મોબ દ્વારા સ્થળ તપાસ કરી પંચકેસ કરી આ અંગે વન વિભાગમાં એફઆઈઆર દર્જ કરી પ્રથમ પ્લોટ ધારકને દંડ ફટકાર્યો હતો. હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવેને બંને તરફ ગ્રીન બેલ્ટ ઊભો કરવામાં આવ્યો હતો, જે ગ્રીન બેલ્ટના 30થી 40 જેટલા ઘટાદાર વૃક્ષો કાપી પર્યાવરણને નુકસાન સાથે હાઈવે ઓથોરિટીને પણ નુકસાન કર્યું છે. જે અંગે દક્ષિણ ગુજરાત વીજ નિગમ અને ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ સંચાલક સામે હાઈવે ઓથોરિટી દ્વારા ફોરેસ્ટ વિભાગમાં ફરિયાદ કરાઈ હતી. બંને પક્ષો એકબીજા પર ખો આપી ઉડાવ જવાબ આપી રહ્યા હતા. વિશાલસિંહ બોરધારા અધિકારી હાઈવે ઓથોરિટીના AS Patel agency highway authority દ્વારા ફરિયાદ મળી હતી, જે અંગે સ્થળ તપાસ કરવામાં આવી છે. બંને પક્ષે નિવેદન લેવામાં આવ્યું છે, જેમાં ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ સંચાલકે વૃક્ષો કાપ્યાની કબૂલાત કરી છે. તેમની સામે વૃક્ષ દીઠ દંડ તેમજ વન વિભાગમાં એફઆઈઆર પણ કરવામાં આવી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News. ભારતની સૌથી મોટી મલ્ટી બ્રાન્ડ ડિનર તરીકે લોકપ્રિય ઇસ્તારાએ ગુજરાતમાં તેનું 50મું મલ્ટી બ્રાન્ડ ડિનર શરૂ કર્યું છે. નેશનલ હાઈવે નંબર 48 પર રુદ્રાક્ષ ટ્રાવેલ પ્લાઝા ખાતે શરૂ થયેલ આ ફૂડ કોર્ટને ગુજરાતના ખ્યાતનામ યુટ્યુબર સ્ટાર, હાસ્ય કલાકાર અને અભિનેતા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે નંબર 48 પર ભરૂચ પાસે સ્થિત આ મલ્ટી બ્રાન્ડ ડિનર ગુજરાતના બે મોટા મહાનગરો અમદાવાદ અને સુરત વચ્ચે છે. આ ઉપરાંત દેશના 6 રાજ્યમાં પ્રવાસીઓ પણ તેનો લાભ લઈ શકે તેવી ઉત્તમ જગ્યા છે. આ ઉપરાંત જયપુર, ઉદયપુર, અમદાવાદ, સુરત, મુંબઈ, પુણે, તુમાકુરુ, બેંગલુરુ અને વેલ્લોરે જેવા શહેરોમાં લોકો પોતાના પ્રવાસ દરમિયાન multi brand dinner food court પર વિરામ કરી શકે છે અને નાસ્તા પાણી કરી શકે છે. ભારત જેવા વૈવિધ્યસભર અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ દેશમાં મલ્ટી બ્રાન્ડ ડિનરનો કોન્સેપ્ટ ગ્રાહકને એક છત નીચે ફૂડના અનેક ઓપ્શન આપે છે, જેનાથી વિવિધ ટેસ્ટને માણવા ઈચ્છતા લોકો તેમની પસંદગીનું ફૂડ તેમને મળી રહે છે.
આજે ભરૂચમાં આમ તો દર વખતે આપણે ભરૂચમાં આવીએ છીએ, એટલે ભરૂચમાં જ્યારે જ્યારે આવીએ એટલે એક નાનકડી ટ્રાફિકની સમસ્યા હોય ત્યારે આપને થોડુંક દુઃખ લાગે છે, પણ ભરૂચની જનતા એવી છે કે આપને ખારીસિંગ ખવડાવીને આપને મનાવી લે છે. એવી અદ્ભુત નગરી ભરૂચમાં જ્યારે ભરૂચના હાઈવે પર આવેલો સરસ મજાનો જે રુદ્રાક્ષ મોલ છે, ફૂડ મોલ, ત્યાં આવેલું ઇસ્તારા મલ્ટી ડાઇનરમાં હું આવ્યો છું, જ્યાં તમને તમામ પ્રકારની વસ્તુઓ જોવા મળશે. તમે તમારા ફેમિલી સાથે અહીંયા વીકેન્ડમાં આવી શકો છો, રોજ આવી શકો છો, એવી અદ્ભુત જગ્યા છે. અને જ્યારે હું મારી ટીમ સાથે આવ્યો છું, 7 કલાકની જર્ની બાદ રસ્તામાં કોઈ પણ વસ્તુ ખાધી નથી, કોઈ પણ વસ્તુ પીધી નથી, એમ જ વિચારે કર્યો કે સીધો જઈશ ભરૂચ હાઈવે પર અને ઇસ્તારા મલ્ટી ડાઇનરમાં જેટલી જેટલી જગ્યા પર ફૂડ કોર્ટ છે, એ જે જે જમવાનું છે બધી જ વસ્તુ ટ્રાય કરવાનો છું. એટલે અદ્ભુત જગ્યા છે. તમામ ભરૂચની જનતાને કહીશ અને ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓને કહીશ કે સારું ખાવું છે અને હેલ્ધી ખાવું છે તમારે, તો તમામ જેટલા પણ ભરૂચવાળા છે કે ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓવાળા છે, તમામ લોકોને કહીશ કે ભરૂચ હાઈવે પર આવેલા સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે, ત્યાં આવેલું ઇસ્તારા મલ્ટી ડાઇનરમાં જરૂરથી આવજો.
અંકલેશ્વરના કોસંબડી ગામ ખાતે આવેલ ડાયમંડ પ્લાઝામાં તસ્કરો ત્રાટક્યા હતા. ફ્લેટ નંબર B/105ને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડા મળી 1.56 લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ગયા હતા. તસ્કરોએ સોસાયટીના સીસીટીવીમાં કેદ થઈ જવા પામ્યા હતા. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામ ખાતે બસ સ્ટેન્ડ પાસે આવેલ ડાયમંડ પ્લાઝા ખાતે ફ્લેટ નંબર B/105માં નેત્રંગના ફર્નિચરના વેપારી અબુબકર મોહમ્મદ અસલમ લાકડાવાળા રહે છે. ગતરોજ બપોરે 12 વાગે પોતાના પરિવાર અને બાળકો સાથે અંકલેશ્વર મુલ્લાવાડ ખાતે માતા પિતાના ઘરે ફ્લેટ બંધ કરી આવ્યા હતા. તે દરમિયાન તસ્કરો તેમના બંધ ફ્લેટને નિશાન બનાવી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરના પટારાની તિજોરી તોડી અંદરથી સોના ચાંદીના દાગીના, 5000 રૂપિયા રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મોડી સાંજે પરત આવતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી. તેમજ સોસાયટીમાં સીસીટીવી કેમેરા ચેક કરતા અંદર ચોરી કરવા આવેલા તસ્કરો નજરે પડ્યા હતા. ઘટના અંગે અબુબકર મોહમ્મદ અસલમ લાકડાવાળાની ફરિયાદના આધારે 1.61 લાખ ઉપરાંતની મત્તાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તેના આધારે તસ્કરનો સ્કેચ તૈયાર કરી ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત ડોગ સ્ક્વોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની પણ મદદ લેવામાં આવી હતી. ભરૂચ શહેર હવે શાસ્ત્રીય રાગ સંગીતના સ્વર લયમાં ગૂંથાઈ રહ્યું છે, ત્યારે સંગીત મંચની તૃતીય બેઠક અનોખા સંયોગ સાથે યોજાઈ. કલકત્તા સ્થિત આઈટીસી સંગીત રિસર્ચ એકેડમી, પંડિત ઓમકારનાથ સંગીત મંડળ અંતસ્વર અને બ્રહ્માનંદ આર્ટ એન્ડ સોલ ફાઉન્ડેશનના સહયોગથી શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમના સૂત્રધાર વ્રજ જોશીએ વસંત ઋતુના આગમનની વધામણાના સુંદર કાવ્યની શરૂઆત કરી, ત્યારે શ્રોતાઓએ પણ કેસુડાના કેસરી અને પીળા રંગના પરિધાનમાં વસંત ઋતુના આહવાનને વધાવી લીધું. દીપ પ્રાગટ્ય દ્વારા શ્રીમતી શ્રીજની બેનર્જીએ સિતારવાદનમાં રાગ શ્યામ કલ્યાણની શરૂઆત કરી અને રાગ બસંતની પ્રસ્તુતિ કરીને શ્રોતાઓને મોહી લીધા. તબલા પર શ્રી બીવાસ સાંધાઈએ સુસંગત કરી. કાર્યક્રમના બીજા કલાકાર શ્રી ઓમકાર દાદરકર, જેઓ સંગીત રિસર્ચ એકેડમીમાં ગુરુપદ ધરાવે છે, તેઓએ રાગ મારું બિહાર અને રાગ બહારમાં મનમોહક રચનાઓ સંભળાવી રાગને પ્રત્યક્ષ કર્યા.
સારંગી વાદન શ્રી સરવર હુસેન, હાર્મોનિયમ વાદન શ્રી ગૌતમ ચેટર્જી, તબલા પર વિવાસ અને તાનપુરા પર ભરૂચ અંતસ્વર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ કાન્હા બુચ અને નીરવ જાદવે સંગત કરી. અંતે રાગ ભૈરવીમાં ગિરિજાદેવીની ઠુમરી ગાઈને કાર્યક્રમનું સમાપન કર્યું. ભરૂચના ડોક્ટર જાનકી મીઠાઈવાલા, દહેજ સ્થિત શ્રી વ્યાનુ વ્યાસ, શ્રી જે કે શાહ ભરૂચમાં શાસ્ત્રીય સંગીતની ધરોહરને જાળવી રાખવાના ભાગરૂપે આવા કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે, જેનો લાભ ભરૂચની જનતા નિઃશુલ્ક ઉઠાવી શકે છે. શ્રોતાઓ અને કલાકારોને સન્મુખ કરવાના આ પ્રયત્નો અવિરત ચાલતા રહે તે માટે વધુને વધુ શ્રોતાઓ જોડાતા જાય તો ભરૂચમાં ઓમકારનાથજીના સ્વરોને ફરી એકવાર ગૂંજ મળશે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના માર્ગ અને મકાન વિભાગ કચેરી ખાતે 72 કલાકથી અરજદાર ભૂખ હડતાલ પર બેઠા હોવા છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. અરજદાર રાહુલ ગુપ્તા 10 મહિનાથી ભ્રષ્ટાચારની વિરુદ્ધ લડત લડતા હતા, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં તારીખ 16/2/2024ના રોજ ભૂખ હડતાલ પર બેઠા હતા. ભૂખ હડતાલ પર બેઠાને 72 કલાક થઈ ચૂક્યા છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સાથે સાથે કોઈ મેડિકલ ટીમની સુવિધા પણ આપવામાં આવી નથી. અધિકારી દ્વારા અરજદાર પાસે ડોક્યુમેન્ટમાં જબરજસ્તી સાઇન કરાવવાની અને ભૂખ હડતાલ પરથી ઊભા કરવાની કોશિશ કરવામાં આવી હતી. અધિકારી દ્વારા માનવતા રાખીને પણ કોઈ મેડિકલની સુવિધા આપવામાં આવી નથી. પોલીસ ટીમ દ્વારા માનવતાની દ્રષ્ટિએ અરજદાર માટે ગઈકાલે 108ને કોલ કરીને બોલાવવામાં આવી હતી. 72 કલાક થઈ ગયા છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. એવા કયા કારણો છે જે અધિકારીઓ હજુ સુધી ઘોર નિંદ્રામાં બેઠા છે? અરજદાર પોતે એક પત્રકાર છે. જો આ અધિકારી પત્રકારનું પણ ન સાંભળતા હોય તો આમ જનતાનું ક્યાંથી સાંભળે?
હાથ જોડીને વિનંતી છે કે મારી સાથે જબરજસ્તી ના કરો. મારી સામે બેસીને દિવસે તમે વાત નથી કરી શકતા, કેમ તમને રાત્રે 10 વાગે સમય મળ્યો? અત્યારે બધા જ સામે દેખ્યું છે કે મારી ડાયાબિટીસ હાઈ છે, તો તમે કેમ આ છતાંય બી મને રાતે ને રાતે કેમ જબરજસ્તી? એના પાછળનો તમારો ઉદ્દેશ શું એ તમે કહો. ચાલો.
તમને રાત્રે માહિતી આપવાનો અમારો કોઈ ઉદ્દેશ નથી. તમારી માહિતીને આખી એકત્રિત કરતા, એને ભેગી કરતા અમારો આખો દિવસ આજે આ માહિતી ભેગી કરતા જતો રહેલો છે, જેથી અમને તમે આપીએ છીએ અત્યારે.
અને અમારો પર્પઝ તમને માહિતી આપવાનો છે, તમને સમજાવવાનો નથી.
સાહેબ, એ વસ્તુ ખોટી છે, મારી અરજીમાં લખેલું છે.
એ તમે તથા તમારી એક જે માંગણી છે કે નિષ્પક્ષ તપાસ થવાની, એના માટેની અમારી કચેરીથી જે પ્રોસેસ થઈ શકે છે એ માટેનો અમે લેટર કરી દીધો છે કાર્ય સક્ષમ કચેરીએ,
હા, તો એ બસ તો સાહેબ, આપણા સક્ષમ અધિકારી શ્રી આવીને મારી સાથે વાત કર્યા પછી મારું હટશે,
જેથી અમારી કચેરીમાં જેટલી પ્રોસેસ પૂરી કરવાની હોય છે એ અમે પૂરી કરી દીધી છે અને એનું અમે રોજકામ અત્યારે કરાવી લઈએ છીએ.
નહીં તો આપણા સક્ષમ અધિકારી આવશે પછી જ મારી વાત થશે.
જે બાબતે પછી તમારી જવાબદારી રહેશે આગળની. ધરણા પર અહીંયા બેસવું હોય તો તમે પૂરું કરી શકો છો તમે.
નહીં નહીં નહીં, ધરણા પૂરા કરવાની વાત નહીં, તમે જબરજસ્તી મારી સાથે કરી રહ્યા છો. અને જ્યાં સુધી સક્ષમ અધિકારી નહીં આવે ત્યાં સુધી સાહેબ હું તમારા કાગળ પણ નહીં લઉં, કારણ કે એ વાતને 36 કલાક થઈ ગયા છે અને 36 કલાક બાદ હવે સક્ષમ અધિકારી જ આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિસ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ, કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. સમસ્ત જિલ્લા મુસ્લિમ સમાજના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી. પાનોલી ખાતે આવેલ હિન્દુસ્તાન કંપનીમાં સાંજે આગ ભભૂકી. કંપનીમાં રો મટીરીયલ સ્ટોરેજ વિસ્તારમાં રહેલ રાસાયણિક જથ્થામાં આગ લાગી. 4થી વધુ ફાયર ટેન્ડર વડે આગ બુઝાવવાના કામે લાગ્યા. શોર્ટ સર્કિટ કે અન્ય કારણોસર આગ લાગી હોવાનું અનુમાન. હાલ કોઈ જાનહાનિ નહીં. અંકલેશ્વર નેશનલ હાઈવે પર માંડવા ટોલ નાકા પાસેથી વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપાઈ. મહારાષ્ટ્ર માલેગાંવથી દારૂ મંગાવનાર અને મોકલનાર મળી 3 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂની ટ્રક સાથે ચાલક અને ક્લીનરની ધરપકડ કરી. પોલીસે કુલ રૂપિયા 11,93,290નો મુદ્દામાલ જપ્ત કર્યો. બહેન અને પિતા દ્વારા અંકલેશ્વર સહિત જિલ્લાભરમાં શોધખોળ કરી. અંતે બેનર લઈ હવે પુત્રને શોધવા મજબૂર. ગામ બહાર જતા 2 સીસીટીવીમાં પણ યુવાન દેખાયો હતો. કોસંબડી ખાતેથી છેલ્લા 24 દિવસથી લાપતા થયેલ માનસિક દિવ્યાંગ પુત્રની શોધ માટે દિવ્યાંગ પિતાના વલખા. વૃક્ષનું નિકંદન. પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં વીજ જોડાણ આપવા હાઈવેને અડીને આવેલ 30થી 40 ઝાડનું નિકંદન. ધનંજય ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ સંચાલક સામે હાઈવે ઓથોરિટી દ્વારા ફોરેસ્ટ વિભાગમાં ફરિયાદ કરાઈ. હાઈવે પર ઊભા કરવામાં આવેલ ગ્રીન બેલ્ટ માટેના વૃક્ષોનું નિકંદન અંગે કોઈપણ જાતની પરવાનગી કે મંજૂરી લીધી ન હોવાનું સામે આવ્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.